જય શ્રી રામ, શ્રી જય વીર મેહુરદાદા. આજે આપણે આવી ગયા છીએ બોટાદમાં, જ્યાં આપણી દુકાન છે શ્રી રામ ધ વેડીંગ શોપ, જે આવેલી છે આપણા બોટાદમાં ટાવર રોડ, છત્રીવાળો ખાંચો, મહાદેવ મીઠાઈ ઘરની સામે શ્રી રામ ધ વેડીંગ શોપ, જ્યાં આપ જોઈ શકો છો આ અવનવી વેરાયટીઓમાં એક જ વેરાયટી અલગ અલગ સાઇઝમાં તમને જોવા મળી જશે. લગ્નગાળો સ્ટાર્ટ થઈ ગયેલ છે એટલે આ વિડીયોમાં તમે જોઈ શકો છો કે કસ્ટમરો બુકિંગ માટે આવી ગયેલ છે અને તમે પણ તમારું બુકિંગ ઝડપથી કરાવી લ્યો, જેથી તમને જોઈતી વેરાયટી મળે, જોઈતી આઇટમ્સ મળે. જે આપ આ વિડીયોમાં જોઈ શકો છો એ મુજબ તમે ઘરે બેઠા પણ નવી નવી અવનવી એ વેરાયટી જોઈ શકો છો. હાલમાં આપ જોઈ રહ્યા છો એક કસ્ટમર પોતાનું સિલેક્શન કરી રહ્યા છે. આ સિવાય આ શોરૂમમાં તમે તદ્દન નવીનતમ બ્રોચ પણ જોવા મળશે, જે તમે સાફા પર લગાવી શકો છો એવા બ્રોચ એકદમ નવીનતમ નવી જ વેરાયટીમાં શેરવાની બ્લેઝર પર પહેરવાની માળા જોવા મળશે. આવી વેરાયટી તમે ફક્ત ને ફક્ત શ્રી રામ ધ વેડીંગ શોપમાં જ જોવા મળશે. એકદમ નવો જ શોરૂમ અત્યારે ચાલુ કર્યો છે. હવે આપણે આ જોઈ રહ્યા છીએ વરરાજા એક સિલેક્શન માટે આવેલ છે, તો એમને શ્રી અજયભાઈ ગણપતભાઈ ગઢાદરા દ્વારા સાફો બાંધી અને તેમને પોતાના લગ્ન માટે ડેમો બતાવવામાં આવશે, જે આપ લોકોને પણ આ સર્વિસ અહીંયા મળશે. જોધપુરી, બ્લેઝર, ઇન્ડો વેસ્ટર્ન, અચકન અને આ છે શેરવાની. તદ્દન એટલે તદ્દન એકદમ નવી જ વેરાયટીમાં અને full fresh material. Sherwani, અચકન, Indo western, blazer, Jodhpuri, જે એકદમ ફ્રેશ મટીરિયલ જોવા મળશે તમને શ્રી રામ ધ વેડીંગ શોપ. અને આ છે આપણે વિશાલભાઈ ચૌહાણ, શ્રી રામ ધ વેડીંગ શોપ કલેક્શનના ઓનર. સમગ્ર બોટાદવાસીઓને જણાવવાનું કે બોટાદમાં સારામાં સારું કલેક્શન અહીંયા આપને જોવા મળશે અવનવી વેરાયટીઓમાં. નવો શોરૂમ છે તેથી વ્યાજબી ભાવથી પણ મળશે. તદ્દન નવો જ શોરૂમ ચાલુ કરેલ છે, એટલા માટે દરેક બાબર ભાઈઓને પણ જણાવવાનું કે શક્ય હોય તેટલી ઝડપી અને વધુમાં વધુ જાહેરાત કરે.
Sherwani, Indo western, blazer, અચકન, એ સિવાય તલવાર, લાંચ, કટાર અને સાફા. સાફા માટે બેસ્ટ કામ છે એટલે વિશાલભાઈ ચૌહાણનો સંપર્ક કરવા નમ્ર વિનંતી. શ્રીરામ વેડિંગ કલેક્શન બોટાદ, વિશાલભાઈ ચૌહાણ, જેમનો કોન્ટેક નંબર છે છન્નું છ પચીસ પંચોતેર જીરો સત્યાવીસ, જે આપ આ સ્ક્રીન ઉપર જોઈ શકો છો. શ્રી રામ ધ વેડીંગ શોપ બોટાદ ગામમાં છે, ટાવર રોડ, છત્રીવાળો ખાંચો, મહાદેવ મીઠાઈ ઘરની સામે, પહેલે માળ.